નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ત્રીસ તારીખ, પહેલી અને બીજી તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, ખંભાળિયા આજુબાજુના કોઈક વિસ્તારો, પાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, ઉપલેટા આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવાના કોઈક વિસ્તારો, કુંડલા, ધારી, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, તો બોટાદ, બરવાળા, ભાનગઢ, ધંધુકા, રાણપુરના અમુક વિસ્તારો, આ ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, વાંકાનેર, ધ્રોલ, થાન, મોરબી આજુબાજુના વિસ્તારો, હળવદ, કુડા, માલવિયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદના કોઈક વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણ, સુઈગામ, દિયોદર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ચાણસ્મા, હારીજ, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, વિરમગામ, દસાડા આજુબાજુના વિસ્તારો, ધોળકાના અમુક વિસ્તારો, મહેમદાવાદ, ડાકોર, ગોધરા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, બાયડ, કપડવંજ, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો, ત્યારબાદ તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, તો વડોદરા, ડભોઈ, બોડેલી, ચાંપાનેર, છોટાઉદેપુરના કોઈક વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, નવસારી, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, દહેજ આજુબાજુના વિસ્તારો, ભરૂચ, શિનોર અને કરજણ તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે સાંજે છ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, રાપર આજુબાજુના વિસ્તારો, ભડલીના અમુક વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, શિશલી, ભાણવડ, કુતિયાણા, પોરબંદરના વિસ્તારો, ઉપલેટાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જુનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલાના વિસ્તારો, પાલીતાણા, સોનગઢ, ખડસલિયા, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, હળવદ, કુડા, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, પાલનપુર, થરાદ, સુઈગામ, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત પાલનપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ માણસા, પ્રાંતિજ, મોડાસા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ઝાલોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાયડના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ઝાલોદ, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, ડાકોરના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તો આણંદ, તારાપુરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં જંબુસર, શિનોર, કરજણ અને ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, આહવા, વાંસદા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ત્રીસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જામનગર, ધ્રોલ, ઓખા આજુબાજુના વિસ્તારો, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, જેતપુર, ઉપલેટા, જૂનાગઢ, કેશોદ, કદાચ આજુબાજુના વિસ્તારો, વિસાવદર, માંગરોળ, વેરાવળ, કોડીનારના વિસ્તારો, ઉના, તુલસીશ્યામ, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જૂનાગઢ, વિસાવદર, ધારી આજુબાજુના વિસ્તારો, કુંડલા, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, વાંકાનેર આજુબાજુના વિસ્તારો, રાજકોટ, શાપર વેરાવળમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ નવલખી, મોરબી, હળવદમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત દિયોદરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખેડબ્રહ્મા, ઈડરના અમુક વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, આણંદ, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી, વડોદરા આજુબાજુના વિસ્તારો, તારાપુર, બોરસદ, આણંદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, કોસંબા અને વાંકલમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. તો દહેજ, ભરૂચ અને ડેડિયાપાડા, ઉમરપાડામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, પહેલી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને પહેલી તારીખે રાપર, નલિયા, ભડલીના અમુક વિસ્તારો, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ખંભાળિયા, ભાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, ઉપલેટાના અમુક વિસ્તારો, જૂનાગઢ, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વિસાવદર આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, કુંડલા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગર આજુબાજુના વિસ્તારો, તો વિસાવદર, જૂનાગઢ, જેતપુર આજુબાજુના વિસ્તારો, ગોંડલ, શાપર વેરાવળ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન આજુબાજુના વિસ્તારો, વાંકાનેરના અમુક વિસ્તારો, આ ઉપરાંત મોરબી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, થરાદ, સુઈગામ આજુબાજુના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુર, ડીસા આજુબાજુના વિસ્તારો, રોડા, રાધનપુર, પાટણ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ તારાપુર, આણંદ, બોરસદ આજુબાજુના વિસ્તારો, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ, કરજણ, જંબુસર, શિનોર આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબા, દહેજ અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, બીજી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તારીખે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા નહિવત છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કુતિયાણાના કોઈક વિસ્તારો, ભાણવડના કોઈક વિસ્તારો, પોરબંદર આજુબાજુના કોઈક વિસ્તારો, ઉપલેટા, જેતપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ જૂનાગઢ, કેશોદ, કદાચ માંગરોળ આજુબાજુના વિસ્તારો, વિસાવદર આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, સોનગઢ, ખડસલિયા, ભાવનગરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ધારી, વિસાવદર, કુંડલા, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલ, જસદણના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, લીંબડીના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્માના અમુક વિસ્તારો, ડુંગરપુરના અમુક વિસ્તારો, મહેસાણા, હિંમતનગરના કોઈક વિસ્તારો, આ ઉપરાંત ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શિનોર, ડભોઈના કોઈક વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, દહેજના કોઈક વિસ્તારો અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.